સમગ્ર રાજ્યમાં લોકસભાની ચૂંટણીને લઈને તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે મતદારો માટે ORS, medical kit તથા હેલ્થ માટેના વાહનની બૂથ ઉપર વ્યવસ્થા કરવામાં આવી છે. દિવ્યાંગ મતદારો માટે વ્હીલચેરની વ્યવસ્થા કરવામાં આવી છે તથા ગરમીનું પ્રમાણ વધારે હોવાથી મંડપ, પંખો અને ખુરશીની વ્યવસ્થા કરવામાં આવી છે. કાલે ચૂંટણીને લઈ સમગ્ર રાજ્યમાં જાહેર રજાની ઘોષણા પણ કરવામાં આવી છે. જાહેર રજા હોવા છતાં જો કોઈ પણ કંપની પોતાના કર્મચારીને રજા ન આપે તો તેના માટે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. સક્ષમ નામક એપ્લિકેશનના માધ્યમથી કોઈપણ પ્રકારની તકલીફ મુખ્ય મથકે ઓનલાઈન પહોંચી જશે અને તેનું નિવારણ પણ તાત્કાલિક થઈ જશે. જેમના પાસે પોતાના વાહન નથી તેમના માટે વાહનની સેવા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. મતદાન મથકમાં મોબાઈલ ફોન લઈ જવા પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. મતદાનના દિવસ પૂરતું શહેરના તમામ પાર્કિંગ ફ્રી રહેશે અને સામાન્ય જનતા તેમાં પોતાનું વાહન ફ્રી પાર્ક કરી શકશે.